તો હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. તો આપણે અત્યારમાં આવી ગયા છીએ 9 વાગે અને અમારે એક અત્યારે અત્યારમાં ફોન આવ્યો છે, એટલે અમારે કામ છે એટલે લાવવાનું છે. એટલે આવી ગયા છે અને જો અત્યારમાં ઝપલા બાપુની તો ફોન ઘુમડવામાં લાગી ગયા છે જો.
ફોન ઘુમાડવામાં ન લાગતા ભાઈઓ.
અને આ જો અમારા ફઈન છોકરો બોંદોડો, એનું નામ હાસુ નામ હું આર્યન છે કા. હવે આપણે ખાવા લઈ લીધી છે, મળીએ પાછા. પછી માથું ઓળાવવાનું બાકી છે. કાલે કાલે ઓલો અપલોડ કર્યો કે નહીં? કાલે હેલો મિત્રો, અત્યારમાં મારા બપોરનું ખાવાનું થઈ ગયું છે. આ રીમી છે એકલા, કેમ કે મારા પપ્પાની છે ને પોસ્ટ ઓફિસે જાય છે, કામ હપ્તા ભરવાના છે ને તે. અને જો લીંબુ અને હવાની પંચમુખી ડાળ. સવારની ખાન પીન જો આવી ગયા છે અને મેં હું મારા ભાઈ બે ખાતા હતા. મારા મમ્મીને જે ઘણું કામ છે કાગળિયાનું, એટલે એ ગાવાના પાંચતાળા ગાવાના છે. અને અત્યારમાં અમે પેલું હોવાનું છે, કેમ કે બપોર પડી જાય, પડશે, કાલને ઉજાગરો છે. ખાઈને આવ્યા છે અને ખાઈને બને આપણા પાણી પી લીધું. અને અત્યારમાં અમારે હોવાની ત્યારે હાલે છે, કેમ કે હવે કાલનો ઉજાગરો તો અમારે 11-12 વાગ્યા લગીનો. આમ તો 11:30 થતા બારે નહોતા વાગ્યા, એટલે એમ પછી ત્યાં બધો બપોરે હોઈ જઈએ, સાંજે પછી મોડે લગી જાગવાનું, કેમ કે અમારું વેકેશન. અત્યારમાં તો એમ નીકળી ગયા છે શમશાને ગેમ રમવા. અને અત્યારમાં તો એમ ત્રણે છે કોણ છે વચમાં આવી જન્મ મંદિર જો ને એમ પહોંચી જાય શમશાને. અત્યારમાં તો ભાઈબંધની ગાડી લઈને આવ્યા છે, બે ગામમાં જઈને આવ્યા છે. અમારે આવતું હતું જો ત્યાં અમારે જે બે ત્રણ એવા છે તો વાહ વાસે તો અહીંયા ખમું આવે, હમ હમ મોરો મોરો વયો લ્યો. અહીંયા જો 4-5 જણા બેઠા છે. તો અત્યારમાં એની શમશાને નીકળી ગયા છે ને વાગ્યા છે 5. અને એ જે અણબી તો
છે સુરત જાઉં છું, એટલે છે ને તમે મારી અને સુભાભાઈ ને હાટી છે ને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. અને છે ને
જો આ જો સ્વાતિ
અહીંયા આપો, હજી કહેવાનું બાકી છે, હજી કહેવાનું બાકી છે.
જીબડા કાઢે ઊભી ઊભી.
અને સૌથી વધારે બધાને શેર કરજો. 1 લાખ ફોલોવર થાય ને તો આપણે કેક કાપવાની છે.
સ્વાતિ ટાટા.
ટાટા. આવજો દાદા.
તો અત્યારમાં પાછા બધાને બોલાવા જાવ. આપણે સલક પાછો ડબ્બો ફેરવવો પડ્યો ને. હે હા, એવું ન હોય, ગળદી જેમાં ઓછી હોય ને એમાં હોય. ચાલો, ત્યાં કોણ જોવે? હાલો કાકા, સુરત જાઓ, બે દી પછી પાછા આવો. અત્યારમાં આપણે મારા કાકાને મૂકીને આવ્યા છીએ અને હવે આપણે રિક્ષામાં પાછું જવાનું છે, ઘરે ભેગું થઈ જવાનું છે. અને અહીંયા જો પોલીસ વાળા આટા મારતા હોય, ચાલી ગઈ ટ્રેન નો ઉપડે, ચાલી ગઈ, પોલીસ વાળા આટા મારે. આપણે પજ્યા રિક્ષા અને જો રેલવે સ્ટેશન નીરી જશે ને હવે ઘરે જવાનું છે આપણે. બધે વાહે રહી ગયો ખાવા. કારેલાનું શાક છે.